પાટણ શહેરમાં આવેલ શ્રી સંત રોહિદાસ સમાજવાડી મોટી ભાટિયાવાડ ખાતે 500 પાટણવાળા પૈકી 100 ગોળ રોહિત સમાજ સંચાલિત શ્રી સંત રોહિદાસ પાટણવાડા સમાજ સુધારક કેળવણી મંડળ પાટણની નવીન કારોબારી સમિતિની રચના માટે રોહિત સમાજના સમગ્ર 119 ગામોના અગ્રણીઓ, ભાઈઓ, યુવાનોની હાજરીમાં વર્તમાન પ્રમુખ કે કે સોલંકીની અધ્યક્ષતામાં નવીન કારોબારીની રચના કરવામાં આવી. તેમજ સમાજના આવેલ અગ્રણીઓએ સમાજ ઉપયોગી પોતાના વિચારો રજૂ કર્યા અને નવીન કારોબારી હોદ્દાઓ માટે સમાજના અગ્રણીઓ દ્વારા દરખાસ્ત કરવામાં આવી અને 100 ગોળ રોહિત સમાજના 119 ગામના અગ્રણીઓએ મંજૂરી આપી હતી. 500 પાટણવાળા પૈકી 100 ગોળ રોહિત સમાજ સંચાલિત શ્રી સંત રોહિદાસ પાટણવાડા સમાજ સુધારક કેળવણી મંડળ પાટણ સંસ્થાની નવીન કારોબારીમાં પ્રમુખ તરીકે પરમાર અશોકભાઈ વીરાભાઈ ગામ દેલમાલ, મહામંત્રી પરમાર કીર્તિભાઈ જેઠાભાઈ ગામ સંખારી, ઉપપ્રમુખ પરમાર હરજીભાઈ ધનાભાઈ માતપુર, ઉપપ્રમુખ પરમાર સુરેશભાઈ ભેમાભાઈ ખાનપુરડા, સહમંત્રી પરમાર હીરાભાઈ બળવંતભાઈ શંખલપુર, સહમંત્રી પરમાર નટુભાઈ દાડજીભાઈ ગંગેટ, ખજાનચી પરમાર ખેંગારભાઈ ધનાભાઈ મોટપ, સંગઠન મંત્રી સોલંકી સુરેશભાઈ જેઠાભાઈ ચવેલી, સંગઠન મંત્રી પરમાર જયેશકુમાર મોહનભાઈ જીલિયા, ઓડિટર પરમાર કરશનભાઈ માધાભાઈ ધર્મોડા, ઓડિટર ચૌહાણ હરખાભાઈ સવાભાઈ વનાસણ, રિપોર્ટિંગ ટ્રસ્ટી પરમાર જીવણભાઈ જેઠાભાઈ ગાંભુ તેમજ ટ્રસ્ટીગણ તરીકે ત્રિકમભાઈ વીરાભાઈ બાદીપુર, બાબુભાઈ રેવાભાઈ નવાપુર, ગણપતભાઈ મોહનભાઈ રૂની વગેરેની 100 ગોળ રોહિત સમાજના અગ્રણીઓ, ભાઈઓ, યુવાનો, વર્તમાન હોદ્દેદારોની ઉપસ્થિતિમાં સર્વસંમતિથી નિમણૂક કરવામાં આવી, જેને ઉપસ્થિત તમામ 100 ગોળ રોહિત સમાજના લોકોએ હર્ષોલ્લાસ સાથે અભિનંદન આપી નિમણૂકને વધાવી લીધી. 100 ગોળ રોહિત સમાજના વર્તમાન પ્રમુખ કે કે સોલંકી તેમજ તમામ હોદ્દેદારોએ સર્વસંમતિથી નિમણૂક પામેલ નવીન કારોબારી પ્રમુખ, મહામંત્રી સહિત તમામ હોદ્દેદારોને ફુલહાર, પુષ્પગુચ્છ અને ગુલાલ છાંટી ફૂલો વર્ષા કરી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી. તમામ ઉપસ્થિત સમાજના લોકોની હાજરીમાં 100 ગોળ રોહિત સમાજ સંસ્થાનો ચાર્જ વિધિવત રીતે નવીન રચાયેલ કારોબારીને સુપ્રત કરવામાં આવ્યો. સંત રોહિદાસ સમાજવાડી મોટી ભાટિયાવાડ ખાતે 500 પાટણવાળા પૈકી 100 ગોળ રોહિત સમાજ સંચાલિત શ્રી સંત રોહિદાસ પાટણવાડા સમાજ સુધારક કેળવણી મંડળ પાટણની નવીન કારોબારીની રચના બાદ 100 ગોળ રોહિત સમાજના અગ્રણીઓ, ભાઈઓ, યુવાનોએ તમામ નવીન હોદ્દેદારોની શુભકામનાઓ પાઠવી સાથે ભોજન પ્રસાદ ગ્રહણ કર્યું હતું.
તો તારીખ 25/8/2024ના રોજ પાટણવાડા રોહિત સમાજ 100 કરોડ રોહિત સમાજની જનરલ મિટિંગ બોલાવી, જે અગાઉના પ્રમુખશ્રીના 2 વર્ષ પૂર્ણ થતા હોય તેમનું રાજીનામું લેવામાં આવેલ અને નવેસરથી આજે 25/8/2024ના રોજ નવેસરથી નવી બોડીની નિમણૂક કરવામાં આવી, જેમાં પ્રમુખ તરીકે અશોકભાઈ હીરાભાઈ સોલંકી એ ગામે દેલમાલ તેમની પ્રમુખ તરીકે નિયુક્તિ કરવામાં આવી. ત્યારબાદ પરમાર કીર્તિકુમાર જેઠાભાઈ સંખારી તેમની સહમંત્રી તરીકે, મહામંત્રી તરીકે તેમની નિયુક્તિ કરવામાં આવી. બાકીના તમામ બોડીની પણ સાથે સાથે નિયુક્તિ કરવામાં આવેલ છે.
સમાજની વાડી માટે પહેલું તો અમારું શિક્ષણનું મહત્વનું જે કાર્ય છે, જે હોસ્ટેલો ચાલે છે તેને આગળ ધપાવી, વત્તા જે સ્કૂલ બંધ થઈ છે, જો કદાચ એ વળી સ્કૂલ ચાલુ કરવાનો અમને મોકો મળે તો ચાલુ સ્કૂલ પણ ચાલુ કરીશું. તેના વતી સમાજના કોઈ પણ જે કંઈ કાર્યો છે, એ જેવા કે કોઈ લગ્ન પ્રસંગોના હોય કે કોઈ સમૂહ લગ્નના હોય કે કોઈ બીજા કોઈ પણ પ્રસંગો, જે સમાજના જે કુરિવાજો હોય કે સમાજના જે નડતરરૂપ હોય તે દૂર કરવાના પ્રયત્નો કરીશું. આજના દિવસે તમામ સમાજને મેસેજ એ જ કરવા માગું છું કે તમામ ભાઈઓ ભાઈ એકબીજા સાથે સાથે હળી મળી અને 100 ગોળમાં રહો, 119 ગામ તમામ મળી લો. અને જે વિખવાદ પાડે છે તેમને પણ હું ખાસ વિનંતી કરવા માગું છું કે ભાઈ કોઈ એકબીજા વિખવાદ કરશો નહીં અને સર્વાનુમતે બધા ભેગા થઈ અને આગળનું કામ કરો. જે જે કોઈને જે કોઈ હોદ્દા જોતા છે એ તમામને 2 વર્ષ પછી આપણે તમામ મુદત પૂરી થયા પછી બીજા હોદ્દા આપવામાં આવે છે, તે આપણે સંપૂર્ણ રીતે આપી શકશું. જે માટે કોઈએ પણ વિઘ્ન આ સમાજની અંદર વિઘ્ન નાખશો નહીં અને સમાજને આગળ ધપાવો.
25/8/2024ના રવિવારની જનરલ મિટિંગ બોલાવવામાં આવી. એમાં મિટિંગના મુજબના તમામ કાર્ય કરવામાં આવ્યા અને અમારી સમય અવધિ પૂરી થતાં અમે અમારા રાજીનામા અમે આપી દીધા છે અને નવી બોડીના પ્રમુખ, મંત્રી અને તેમના પત્ની અને વાડીના સભ્યો છે પસંદગી કરવામાં આવી અને અમે એમને આજે સત્તા સુપરત કરી અને નજીકના ભવિષ્યમાં ફરીથી વડી બોલાવી, સમાજ બોલાવી અને અન્ય સમિતિઓ, કારોબારી વગેરેની નિમણૂક કરવાની છે. જે આ કુળની અંદર બેફામ બની ગયેલા ગુંડાગીરી કરતા જે લોકો છે એ લોકોની સામે આપણે કાયદેસરની કાર્યવાહી તો કરવી જ જોઈએ. ઉપરાંત એમણે સમાજને બાનમાં રાખી અને તાળા તોડ્યા છે, અંદર લૂંટફાટ કરી છે. એ કેસ હવે ઝડપથી આગળ વધે એ દિશામાં અમે આગળ પ્રયત્ન કરીશું. અમારી 100 કુળની આજની એકતા ખરેખર દાદ માગીને તેવી હતી અને જે ભાંગફોડિયા હતા એ આજે ક્યાંય દેખાયા નથી અને ભવિષ્યમાં પણ એમની સામે સમાજ કડક બનીને પગલાં લે એવી મારી વિનંતી છે આ નવી બોડીને. અને એમને જ્યાં પણ જરૂર પડશે ત્યાં અમે સાથે મળી અને પૂર્ણ સહકારથી એમની સાથે રહીશું. 23/8/2022ના રોજ અમે આ વાડીની અંદર સત્તા ઉપર આવ્યા. પ્રમુખ, મંત્રી દ્વારા 15 જેટલા કારોબારી સભ્યો, હોદ્દેદારો અને નાની 6 થી 7 જેટલી સમિતિઓ, એ સર્વે સાથ સહકાર આપી આ વાડીની અંદર.